મારું નામ વાળા ભરતજી પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આવતીકાલે સફેદ ડુંગળીમાં જે ભારે ભારે ભાવમાં ઘટાડો આવે છે એમાં ડીએડન વાળા અને અમુક વેપાર વેપારીઓ જે લૂંટ ચલાવી અને ખેડૂતો છેતરવાના ધંધા કરે છે એવું સતત બે ત્રણ મહિનાથી આવતું હતું એટલે આ બાબતે અમે આવતીકાલે તારીખ બાવીસ ચાર બે હજાર અને મંગળવારે સવારે સાડા દશે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ફળિયાળમાંના ફટાકણમાં અમે ખેડૂતોને એક સંમેલન રાખેલું છે એમાં ભાવનગર જિલ્લાના મો અમરેલી સૌરેન્દ્રનગર ગીર સોમનાથ જૂનાગઢ રાજકોટ વગેરે જિલ્લાના સફેદ ડુંગળી પકવતા ખેડૂતોને હાજરી આપી અને જેના અહીંયામાં ખેડૂતોનું હિત સમાયેલું હોય એવા તમામ જિલ્લાના આગેવાનોને પણ આ બાબતમાં અહીંયા હાજરી આપી અને ખેડૂતોની વાતને સમર્થન આપો સફેદ ડુંગળે છે એને સરકારને કે ભાવને કે કેન્દ્ર સરકારને કે દિલ્હીને કે લોસણગાવ કે નાશિક કે વિદેશને આરે કાંઈ લેવા દેવા નથી આ તો ફક્ત મહુવા પૂરતી પૂરતી ડુંગળી હોય છે એટલે મહુવાના ડિહેડેશન અને આ વેપારીઓ જો ધારે તો ખેડૂતોને ત્રણસો રૂપિયાની માંગ ડુંગળી ખરીદી શકે એમ થાય પણ નીચા ભાવ લાવી અને બે દિવસથી તો હોની અંદરથી શરૂઆત કરે અને હવાથી દમ લે એટલે મોટી લૂંટ ચાલે છે એ આવતીકાલે તમામ ડુંગળી સમાપ્ત થઈ જવાની છે એટલે અમે મિટિંગ રાખી અને આવતીકાલ પછી ડુંગળી કઈ રીતે લાવવી કેમ લાવે અને યાર્ડવાળાએ પણ અત્યારે સહમતી દર્શાવી છે કે જ્યાં સુધી ખેડૂતોના આગેવાનો નહીં કે ત્યાં સુધી અમે યાર્ડમાં ડુંગળી નહીં લાવીએ બહાર પણ ડુંગળી ખેડૂતો વેચી નાખે એને માટે પણ શું કરવું એ પણ કાલ શ્રદ્ધા થાય છે એટલે યાર્ડવાળાને અમે કીધું છે વિનંતી કરી અને પ્રમુખશ્રી અને શહેકરશ્રીને આખી ટીમે દર્શાવી છે તેમ છતાં તો કાલ જાહેરાત કરશે અત્યારે કે એમાં કંઈ યાર્ડવાળા ડુંગળીની લાવવા માટેની બહાર જાહેરાત કરજે તો એ ક્યાંક ને ક્યાંક મિલી ભગત સાબિત થાય પણ અમને પૂરો વિશ્વાસ છે કે અમને પૂછ્યા વગર યારવાળા કાલ દે ડુંગળી લાવવાના નથી અને કોઈ અફવા ફેલાવતો હોય તે ખોટે છે તેમ છતાં કાલે શું જાય એ ખબર પડશે પણ સફેદ ડુંગળી બાબતનો કાલે ઢગઢકતા નિર્ણયો લેવાના છે અને ડિહાઈડ્રેશન વાળાની મીલી ફગત ત્યાં ખુલ્લી કરવાનાથી અને ખેડૂતોને ડુંગળીમાં ન્યાય મળી રહે અને ડુંગળીના ભાવ ખેડૂતોને અહીંયા મહવા પૂરતી મોવા વાળાને એને ભાવ આપે એવું અમે કાલે વ્યવસ્થા કરીશું એટલે તમામ ખેડૂતભાઈઓને અમારી વિનંતી છે કે કાલે દસ હારા થશે મોટી સંખ્યામાં મોવા પટારો અને આપણો અવાજ છે એ ગુણન બનાવી અને આપણું શક્તિ પ્રદર્શન એ બતાવી કે ખેડૂતોમાં હું તાકાત છે Yayın, yay bar